નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ત્રીસમી જુલાઈ અને વાર થયો છે બુધવાર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ ફરી એક વખત થઈ જાજો તૈયાર, કારણ કે મિત્રો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ હતી એના અત્યારે બે ભાગ થયા છે. એક વરસાદી સિસ્ટમનો ભાગ અત્યારે રાજસ્થાન, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો સુધી પહોંચી વળ્યો છે, તો બીજો અત્યારે એક ભાગ મધ્ય ભારતના આ વિસ્તારો સુધી પહોંચી ગયો છે, જેના કારણે ગુજરાતમાં હવે ડબલ ખતરો જોવા મળી રહ્યો છે, બમણો ખતરો જોવા મળી રહ્યો છે. ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો આ વરસાદી સિસ્ટમના કારણે આગામી ત્રણથી ચાર કલાકની અંદર ગુજરાતમાં તૂટી પડશે અનાધાર વરસાદ. જ્યાં દર્શક મિત્રો, આંધી, તુફાન, વંટોળ સાથે આજે મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે, કારણ કે આ વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો, આ પહેલી વરસાદી સિસ્ટમ છે અને આ બીજી વરસાદી સિસ્ટમ છે કે જેના કારણે ગુજરાતમાં સતત બે વરસાદી સિસ્ટમની ઘાત ગુજરાતમાં આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળશે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો, હજુ પણ અત્યારે આગામી ત્રણ કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી આજે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે મિત્રો બંગાળની ખાડી અને પૂર્વ ભારતના ભાગોની અંદર બની રહેલી વરસાદી સિસ્ટમના કારણે આ વરસાદી સિસ્ટમને વેગ મળતા આગામી ત્રણથી ચાર કલાકની અંદર ગુજરાતમાં ફરી આઠથી બાર ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો, આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ છત્રી, રેનકોટ કાઢીને તૈયાર રહેજો, ગુજરાતમાં અનધાર્યા વરસાદ પડશે. સાથે મિત્રો આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે, કારણ કે મિત્રો અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા ફરી એકવાર ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. આ સાથે બંગાળની ખાડી અને અરબ સાગરના આ ઊંડાણવાળા ભાગોની અંદર નવી હલચલ સક્રિય થઈ છે. સાથે મિત્રો આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં જે રીતે અંબાલાલ પટેલે આજથી પંદર દિવસ પહેલા આગાહી વ્યક્ત કરી હતી કે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર નદી નાળાઓ છલકાશે, ખાસ કરીને મિત્રો નર્મદા નદી છે એ પણ બે કાંઠે વહી શકે છે તેવી આગાહી છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ એક વરસાદી સિસ્ટમ છે કે જે રાજસ્થાન લાગુના વિસ્તાર, મધ્ય ભારતના લાગુના વિસ્તારની અંદર વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે વરસાદી સિસ્ટમ, જેના કારણે ઉત્તર ગુજરાત, કચ્છ લાગુનો વિસ્તાર, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મેઘ તાંડવ છે શરૂ થતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવવાના છે. પરંતુ મિત્રો ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે ગુજરાતમાં વરસાદ છે એ વિરામ લેશે તેવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું હતું કે જે વાતાવરણીય અસ્થિરતા અને જે રીતે વરસાદી સિસ્ટમ છે કે જેમના બે ભાગ થયા છે, જે રીતે મિત્રો તમે જોઈ શકો છો ખરેખર આ વરસાદી સિસ્ટમના બે ભાગ થતાં ગુજરાતમાં છે વરસાદ ખેંચાઈ શકે છે. કારણ કે મિત્રો એક વરસાદી સિસ્ટમ છે એક રાજસ્થાન જોધપુર લાગુના વિસ્તારમાં અત્યારે સક્રિય થઈ છે અને બીજી વરસાદી સિસ્ટમનો નાનકડો એવો ભાગ છે કે જે મધ્ય ભારતના ભાગોમાં ગોળ ગોળ ફરી રહી છે. આ વરસાદી સિસ્ટમ ઘડી ગુજરાત નજીક આવી રહી છે તો ઘડી ગુજરાતથી દૂર જઈ રહી છે, ફરી ગુજરાતની નજીક આવી રહી છે વરસાદી સિસ્ટમ તો ફરી ગુજરાતથી દૂર જઈ રહી છે, જેના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી ચૂક્યો છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાત નજીક એક સાથે ઘણી બધી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં આગામી ત્રણ કલાકની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે બંગાળની ખાડી પણ અત્યારે બગડતી જોવા મળી છે, તો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ પણ જોવા મળશે. આગામી ત્રણથી ચાર કલાકની અંદર ગુજરાતના કહી શકાય કે રીજનના ભાગો છે, જેમાં ઉત્તર, પૂર્વ, દક્ષિણ, મધ્ય અને સૌરાષ્ટ્રના છૂટાછવાયેલા વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ જોવા મળશે. તો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે ભૂક્કા કાઢશે તેવી આગાહી પણ ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો હવે જાણીશું કે આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોની અંદર કેવા પ્રકારનું કેવા પ્રકારનું છે એ અત્યારે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો આગામી કલાકોમાં જેમાં કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, વેરાવળ છે, ભાવનગર છે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, સાથે સાથે તમે જોઈ શકો છો જામનગર છે, રાજકોટ છે, બોટાદ છે. આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. એના કારણે ત્યાં યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. તો વળી ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આ સાથે સુરત લાગુના વિસ્તાર છે, નવસારી છે, દમણ છે, દાહોદ છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં આગામી કલાકોમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને આજે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે મિત્રો જાહેર કરવામાં આવ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ છે કે જે હવે ગણતરીની કલાકોમાં શરૂ થશે અને ગુજરાતમાં ફરી એકવાર નદી નાળાઓ પણ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે. ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે છે પોતાની આગાહી વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે જે નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યા છે, એમના વિશે વાત કરીશું કે અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારે તો અમુક ભાગોની અંદર હજી પણ વરાપનો માહોલ જોવા મળ્યો છે. આમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું કે મિત્રો જે રીતે ત્રણ ઓગસ્ટના રોજ ગુજરાતમાં જે નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે, આશ્લેષા નક્ષત્ર શરૂ થશે અને આશ્લેષા નક્ષત્રની એક કહેવત છે ચગી તો ચગી અને ફગી તો ફગી, એટલે કે મિત્રો જો આશ્લેષા નક્ષત્રના પ્રથમ દિવસે એટલે કે ત્રણ તારીખે આ નક્ષત્ર શરૂ થશે અને ત્રણ તારીખે જો ગુજરાતમાં વરસાદ જોવા મળશે તો જ આખે આખા નક્ષત્રમાં સારો એવો અને સાર્વત્રિક વરસાદ જોવા મળશે, નહીંતર તો વરસાદ છે ખેંચાઈ શકે છે. તો મિત્રો અત્યારનું હવામાન કેવું છે, અત્યારે કયા ભાગોની અંદર વાતાવરણ સૂકું છે? તો કચ્છનો વિસ્તાર તમે જોઈ શકો છો. આજે રાપર લાગુનો વિસ્તાર છે, ગાંધીધામ છે, ખાવડ છે, નડિયાદ લાગુના વિસ્તારમાં આજે હળવા તો અમુક ભાગોમાં આજે પણ વરાપનો માહોલ જોવા મળશે. આ સાથે સુરેન્દ્રનગર લાગુનો વિસ્તાર તમે જોઈ શકો છો, બોટાદના ગ્રામીણ પંથકો જોઈ શકો છો, ત્યાં પણ આજે વરસાદી ઝાપટા જોવા મળશે. તો વળી આજે ભાવનગરના અમરેલી આજુબાજુનો વિસ્તાર છે, ભાવનગરના આજુબાજુના જે ગ્રામીણ પંથકો છે, તાલુકા છે, ભાવનગર આજુબાજુના જે કહી શકાય કે સોનગઢ છે, પાલીતાણા છે, ખડસલિયા છે, સાથે સાથે મિત્રો કહી શકાય કે મહુવાના જે ગ્રામીણ પંથકો છે ત્યાં આજે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો વળી અત્યારે સૌથી વધારે વરસાદની શક્યતા આજે ઉત્તર, પૂર્વ, મધ્ય, દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળે છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, વલસાડમાં તો આજે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને બારે મેઘ ખાંગા પણ થઈ શકે છે. હવે મિત્રો આપણે જાણીશું કે આગામી કલાકોમાં ગુજરાતના કયા કયા ભાગોની અંદર વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથેનો શરૂ થશે ધોધમાર વરસાદ. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, રાજસ્થાન લાગુના આ વિસ્તારથી લઈને મધ્ય ભારત, મધ્ય ભારતથી લઈને દક્ષિણી ભારતના ભાગો અને ખાસ કરીને પૂર્વ ભારતના ભાગો સુધી વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે, સતત ઘેરાયો છે. અહીંયા આ વિસ્તારોની અંદર અત્યારે વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદની શક્યતા છે. સાથે મિત્રો જો આ વરસાદી સિસ્ટમ જો યુટર્ન લેશે તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ફરી એકવાર આજે ધોધમાર વરસાદ જોવા મળશે. પરંતુ અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર અત્યારે હળવાથી મધ્ય વરસાદ જોવા મળી રહ્યા છે એમના વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મહેસાણા છે, હિંમતનગર છે, પાલનપુર લાગુના વિસ્તારની સાથે સાથે અમદાવાદ છે, વિરમગામ લાગુના વિસ્તાર છે, ધોળકા છે, સુરેન્દ્રનગર છે, તમે જોઈ શકો છો એ રીતે વડોદરા છે, આમોદ છે, રાજપીપળા છે, ભરૂચ લાગુના વિસ્તારમાં પણ અત્યારે ફરી એકવાર વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. મેઘરાજા આજે મન મૂકીને વરસવાના છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ દરિયો ગાંડોતુર થયો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનો ફૂંકાવાના કારણે આગામી દિવસોમાં ત્રણથી ચાર દિવસ અથવા તો પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે છે એ સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આમ મિત્રો જુદા જુદા મોડેલો સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલ દ્વારા પણ જુદી આગાહી સામે આવી છે, પરેશ ગોસ્વામી દ્વારા પણ જુદી આગાહી સામે આવી છે અને હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં વરસાદ ખેંચાશે એવી આગાહી છે વ્યક્ત કરી છે. સાથે મિત્રો નવા નક્ષત્રના આધારે પણ વરસાદ છે ખેંચાઈ શકે છે એવું પણ અત્યારે હવામાન મોડલ દ્વારા સાબિત થઈ રહ્યું છે. ખરેખર મિત્રો કંઈ સમજાતું નથી ગુજરાતનું વાતાવરણ કેવું છે, કારણ કે ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળી રહ્યા છે, તો એમના નજીકના જે વિસ્તારો છે ત્યાં વાતાવરણ અત્યારે બિલકુલ ચોખ્ખું હોય છે, વરાપ જોવા મળતી હોય છે. તો અત્યારે ખાસ વાતાવરણની અસ્થિરતા પણ જોવા મળી છે. આગામી દિવસોમાં કેવું હવામાન જોવા મળશે એ આવનારા વિડીયોની અંદર આપણે સવિસ્તાર જાણકારી મેળવશું.